હજુ તો ઉભા જ થયા નહીં. પડાય પડાય વળી. ઓય ઉધાલે
હાલે છે તમે.
હા, એટલે પેલા પૂડા મોડી આવે ખેતરનું બધું કામ કરી, હજી તો ઊભો જ થતો નહીં તું તો.
એટલે ભાઈ માથું ચડ્યું એટલે ઊભો થતો નહીં યાર, તમને ખબર તો હોય.
એટલે માથું ચડ્યું એટલે કોઈ ઊભું જ નહીં થવાનું.
એ ભાઈ ના ઊભું થરે તાય થવરે તો માથું ચડ્યું બે દાડે ઉતરતી નહીં, એવું કરું બા.
તો બે દાડા હું એકલો ખેતરમાં જઉં એમ થાય કે ભાઈ થોડો ટેકો કરાવું,
એટલે રખવાયા થઈ ના એટલે કાળ જાળતો એમ તમે.
રખવા થઈને એટલે કોઈ મારા માટે જ એટલે હું કોઈ
એટલે ભાઈ તાર માટે નતો જો આપડે બે બલ્લા જોતો બરોબર, પણ આટલો બધો કાળજાળ ના થાય.
હા
તને ખબર તો હું કદી ઘેર રહેતો નહીં નહીં રોધું, હું તો હવાનો ઊંચો હું.
વધુ જોઈએ મારા માટે પેલા એમ કહેજે મને. હવે ને ઊંઝેલા કોઈ કોમ ધંધો જ નહીં તાર બીજો, હા ઊંઘવા સિવાય
એટલે કોમ ધંધો એટલે હું લે આખી જિંદગી કોમ ધંધો અમે કર્યો જ નહીં.
મેં કર્યો બધોય
ઓ તેજ કર્યો એટલે પેલી ભેંસ વહુચી જી, બે દાડા ખાલી ખેતરમાં ના જોયો એટલે ભેંસ વહુચી જી. આખી જિંદગી ભેંસનું કરી કરીને ઘેર દૂધ ને સાતો જબર વેડવા જોતું તારે.
આખી જિંદગી ભેંસ હમણાં જ લાયા હો તમે
હા તે ના થતું હોય વેચી માર. બે દાડા તો હજી હું તો કાલે ગાડા તો હમું નહીં થાય ને તો કાલે પડ્યો જ રહ્યો. ચોખ્ખું કહું થતું હોય તો વેચી મારજા, ખેતરે વેચી માર ને ભેંસે વેચી મારજા, વેચી મારજા તે.
તો વેચી જ મારવું મારતો આજે બધું વેચી મારવાનું. હું રહેજો ભાઈ ખાજો
હોવે એ તો ભાગ આવશે ને મારો, હું તો અલગ કરી રહ્યો.
તે ભાગ આવશે એટલે
અરે ભાગ એટલે તારા એકલાનું નહીં કણ ભાઈ.
ને નેના બુડા બોલ બોલા કે મેલ્યો હમણાં કમ
હોવે અડોય કણ તને એ તો મોન હતું એટલી ગળા જ હતું, હવે તારા મોઢા મોન નહીં હતું એટલી ગળા જ હવે તારા મોન હતું, હવે વધારે પડતું મને બોલવરાય નહીં.
હતું એટલે કોઈ હવે વધારે બોલે ને કે મેલ્યો હમણાં.
એ ગબાજી હું હલ્યા
અરે બે દાળ મૂકી છે ઘેર ને ઘેર પડ્યા રહી.
મોટા એટલે વધારે પડતું બોલવું.
ચમ?
અલ્યા ભાઈ બે દાડે ખાલી તબિયત થોડી ખરાબ, ઘેર ખાલી હું ઘેર હુઈ રહ્યો બરોબર, એમાં આવતા પેલા સરબર સરબર કરી યાર.
હા ગબાજી વાત તો સાચી યાર, આમ તો ભલોજી યાર રોજ કામ કરતા હોય ખેતરમાં યાર.
આખી જિંદગી ભાઈ ખેતરમાં અમે જ કોમ કરે.
અરે એવું નહીં મૂકે છે બધું મારે કરવાનું એકલા ને એકલા નહીં યાર. તો આપણે આપણે જે વાંધો કરે કે ના કરે ઘેર યાર.
વાત સાચી, પણ આ બે દાડે મોણ બીમાર પડ્યો હોય તો યાર જરા સમજી આ યાર, એક બે દાડા તમારે કામ કરી લેવાનું,
પણ વાત સાચી મૂકી પણ ઊંઝા ઊંઝા કે મટી જવાનું એમ કોઈ.
ઊંઝે ઊંઝે ના મટા ભાઈ, પણ હા મૂકી છે
તો દવા બવા લાવી યાર, પણ આરામ તો કરવો પડે યાર એમ.
એટલે હું એવું નહીં કહેતો કે આરામ ના કરે, પણ ઘેર વાંધો તો કરે ને તમારે એટલું તો ઓછું કામ યાર.
રોધવાનું થાય એટલું કરીએ ભાઈ, કોઈ હરુપાનું કોઈ ના કરે ભાઈ. બીમારોનું યાર મુકેશજી કોણ યાર રોધવાનું કરે કો?
ના ના એ વાત તો સાચી.
ધુમાડો બુમાડો થાય તો ભાઈ ઉધરો વધારે ના થાય.
અને પેલું માથું બાથું ચડ્યું એટલે પેલા ફૂંકો મારે એટલે વધારે યાર થાય તકલીફ.
હા તો બે દાડા ખાલી ખેતરમાં જવું પડ્યું ને એમાં તો જો કે કાળજાળ નવાઈને આખી જિંદગી ભાઈ અમે જ ભેંસનું કરીને આલ્યું ને અમે આ ઘઉં બધું અમે જ વાવતા. તમે ઘેર રહેતા રાવણ જ કરે ને ફર્યા જ છો તમે જોન તો.
હારું હું કહું ખબર, આ બધું જવા દો, બે ભાઈ હળીમળી રહો. ગબાજી તમે મોટા છો, એ મોદો થયો હોય ને તો આપણે એક દાડો વધારે મજૂરી કરીએ, હું કોઈ સણભણ સણભણ ના થવાનું હોય યાર.
વાત સાચી મૂકી એનું વધ્યું તો મારું ભેગું આટલું રાધા હું વધુ હતો યાર.
કશું હતું નહીં ભાઈ, રાતની ખીચડી પડી હતી ને ગાધીને દવા ગળી અમે.
હવે તમે આયા છો, તમે સુખ શાંતિ રોતી ખાઈ લો યાર, બે ભાઈ હળીમળી શું ગભરો યાર તમે યાર, મોટા થઈને યાર પાછા પડો.
અરે મૂકી છે પાછો તો કોઈ નહીં. તમે તમે આવ્યા હતા?
હું તો આવ્યો તો મારે તમારું બાઈક જુઓ છે.
બાઈક જોઈ છે?
ઓ અમારા પેલા નહીં ભુવોજી, ઈવન હંગાત જવાનું ને, ઈવન ગાડી કોક બગડી છે ને તે કે યાર તમે લેતા આવજો તમારા બાઈક.
ઓવે ઓવે,
પણ કીધું મારા બાઈક તો અમારો છોકરો લઈને જવાનો બરોબર, કે મારા જવાનું છે. તો કીધું સારું હેડ તમે હું ગબાજીનું લેતા આવું બાઈક.
બાઈક તો લઈ જજો, વાંધો નહીં તમને, લઈ જજો.
હા એટલે રાતે જવાનું છે એટલે.
તમે બીજું રાતે જવાનું છે ને, કશું વાંધો નહીં, લઈ જજો.
હા હા રોડો તો તો હમણાં મોડા લેવા આવું હમણાં હોત ના, અને તો જાતા ના પાછા સુખ શાંતિ હળી મળી ખાઈને રો,
હા હા, રોડ
ના તોય ઝઘડા મુકેશજી શિખર હમણાં એવું થયું ને ખબર જ પડતી ભાઈ.
અને આ ઝઘડા બગડા કરશો નહીં યાર. એ તો રહેવાનું લેવી તકલીફ કોઈ મો ગભરે ના જવાનું હોય.
ગભરાતા કોઈ નહીં ભાઈ, અમારે કમ્પ્લેટ હેડતું હતું પણ હમણાં એક ડોબું બાંધ્યું ને, ડોબું લોહી પી ગયું જબરજસ્ત.
હા
એ ડોબુલ આવે ને હેરાન થયા અમે તો.
તે ડૂબું લાવ્યો તો પૈસા ભરી દીધા?
બધું પતી ગયું તો પૈસા પૈસા તો
બધું પટી ગયું એમ તો. પહેલાં તો સારું હતું પણ હમણાં તો વળી જબ્બર હેરાન કરે બધી મકાથી.
હા
એમ કે જો દોવા બોવાના ઠેકાણા પડતા નહીં. આ બે દાડા હું તો જોયો નહીં એટલે મને ખબર નહીં બરોબર. બે દાડા યાર દોઈને તો લાવતા નહીં.
હા બરોબર.
હવે આપણે એવું તો કહેવાય ને કે ભાઈ યાર દૂધ વેચી મારતા હશે.
આ તો બીજું તો જો તમને ભેંસ ના પોવાતી હોય તો નુકસાન પાંચ દસ હજાર રૂપિયા નુકસાન ખાઈ વેચી મારો, એમાં હું ગભરો યાર.
એ તો એ જ કરવું, મૂકી જ દેવું મારે તો.
તમારા ઘરમાં એના લીધે કંકા થતો તો વેચી મારવાની, એમાં ગભરાવાનું ના હોય યાર.
ના તો કહેવત નહીં યાર કે હારા પગ પડી બરોબર ઢોરના તો ઠેકાણા પડી.
હા તામ પછી અને વેચી મારવાની હોય એમાં કોઈ કરવા ના હારું, કોઈ લડે હાટો કોઈ તમારું સારું થઈ જાય લે.
હેડો કોક કરીએ હવે એનું. એટલે લડ્યા હાટે તમે કોઈ લડતા નતા પણ ખાલી બે દાડા કોમ કરવું પડે ને એટલે આરે કાળઝાળ થતા હતા એટલે આ તો કેવું પડ્યું.
હારું વળો તો હું જો હમણાં હોજે લેવા આવું બાઈક હો.
કશો તો લઈ જજો.
હા ભૂલતા નહીં પાછા.
હા હા,
હા
ઓમે તાન તમે મોનો કે ના મોનો, આ ભેંસ આવી ને તારનો ભેંસનો પગ હારો નહીં કે આપણા ઘરમાં કોઈ રાખ્યું નહીં.
તો રાજ વેચી મારી હેડો, પાર આવો નહીં તાર હું
વેચી મારો એટલે ગબાજી કોઈ પૈસા ખર્ચી નહીં લાયા, શૈલેજી વાડામાંથી ચોરી કરીને દાડા દીવે લાયા ખબર હે ને.
નહીં તો ખબર એને ટણી કરતા આપણે ચોરી લાવતા રહ્યા પડી
ચોરી કરીએ તો વેચીને કોઈ બીજા કોકના ઘેર ભાડી ના રહ્યા તો ખબર નહીં. તો આપણે સારું કે શેમાળા રહીએ તો આપણા મકા આવતા નહીં.
તો એને હું કરશો આવું?
હવે એને કર્યા જેવું તો કોઈ નહીં. ના હોય ને તો અરે ભેંસ રહી ને એ સિલે જઈને પાછી બધાય તો પાછળ જે જોઈ જા હા બધું એ
એ વાત સાચી, લાયા તને રખવા રખવા થાય આપણે તો.
રગવા રગવા જ છે ભાઈ કે મારે કોઈ ઠેકડે નહીં, નકર તો હેડજો પછી હોજે દવાખાને જા ભેંસ પાછી મિલે એમ પછી વાત હેડો.
એટલે બંધાઈએ ના.
શું કરો બાપા?
અલે ડૂચા મળવા આવ્યો તો ભાઈ.
જમ.
બે પેલા વેલાજી પોણી વાળો હ, તે કાલ પેલા પમદાર કાલ પી રહ્યું હ, તો મુકો વેલાજી વાળા ડૂચા મળી દો ડાયરેક્ટ રેલો એમ બારોબાર એમ મોય જાય કે
હા હા. ના ના, આજ તો પાછા દાડાનો પાવર થઈ ગયો ને એક વાગે.
દા એક વાગે તૈયારી હેચલી વાર.
હવે વીસ મિનિટ જ બાકી છે.
હા તો એટલે ડૂચા મુકો મળી દઉં ને તો વળી શું હ તો એમ પટી જાય.
હા,
પછી ના હોય તો આપણે આપણે તમાકુ પૈ દો.
એવું હા હા, નેદવાન ચાલુ નેદાઈ જાય પછી ખાતર નાખી પાઈ દેવી.
હા, કાલે એને પી દે.
હા હો, હું કહો શૈલેષજી, કેવું કહો, શાંતિ?
આવો રમતુજી આવો. સારું ભાઈ સારું.
હું કહું લેવડો મંદિરે.
હા તમ
એટલે અમારે પેલી મોનતા નથી મોનેલી, પેલા છોકરાને હગાની, તો ઓય મોનતા મોની હતી, તો એના હગું બગું કમ્પ્લીટ થઈ ગયું.
હા
તેનું નિવેદન બધું કરવાનું હતું, તે બધા ઘેરથી આવે છે ડોશીને બધા. અને હું એટલી ઘણા શૈલેષજીને ભેગો થયેલો ને ઈકણ ના હોય તો આગા પાછા થયા હોય બોલાવી દઉં. તો ઈકણ મંદિરે કૂપ બેઠો ને બધા આવે ચીડી.
એટલે રમતુજી અમુ કેવું હ કે હું મંદિરે જતો નહીં, અમે બાપ બેટો બે નહીં જતા, બરાબર?
હા ચમ? હા
તમને પેલી વાત તો મળે છે ને, મારા ભેંસ ચોરાણી હતી તારનો હું મંદિરે જતો નહીં, તારનો મેં બંધ કરી હતી.
ઉવ્વ.
મેં જ્યારે મારો બોલ એવો હતો કે જાણે મારું કોમ થશે ને તાણા મંદિરે હું તારી સેવા કરવા આવે, બાકી હું એ સિવાય પગ મિલવાનો નહીં.
એટલે વાત તો મળી હતી પણ પટ્યું નહીં હજી.
હજી પટ્ટી નહીં એટલે મારે નહીં આવવું, બરોબર? મારા હાલ અવાય નહીં.
હું બોલ કર્યો તમે?
જ્યાં ભેંસ આવશે તાણ હું એ મંદિરે આવ્યો.
હા, ભેંસ જાણે ઈ કણ ઘર ગમે તે લઈ જવા વાળો મેલી જા તાણા મંદિરે આવશે એમ ને?
હા મેલી જતા, બરોબર? કારણ કે એની ચોકી હતી પછી એ ના ચોકી કરે બીજું કોણ કરે?
ના ના, વાત સાચી.
એટલે તમે તાર જો બધો સામાન એકણ વસ્તુ બધું એકણ બધું પડ્યું જ છે એમના એમ, બરોબર? અમે કશું હટાવ્યું નહીં, તમે તમારી રીતે નિવેદ કરી દેજો.
દીવો કરીને ધૂપ કરીને નિવેદ કરી દઉં હું તણ, બરોબર?
હા હો, કશો કશો વાંધો નહીં. હો
લડો તા અહીંથી ડાયરેક્ટ હું મંદિર થઈ ઈકણ સાફ સફાઈ કરીને રાખું, બધા ઘેરથી આવે.
હા, કશો વાંધો નહીં હો.
સારું.
આપણે ના હોય તો પેલા ખોપો બોપો બોધ દો અને કાલ તમાકુ પી દો એટલી, અને પરમડા એરંડા મેં પાણી વાળી દેજો.
હા હો હડો. ના ના, ઈંડા તો હવે ચાર દાડા હુકાવા દો, કારણ કે પેલા ઈંડા ઉતારી દઈએ તો પછી.
એટલે ભાઈ હાલ દાડામાં પાવર છે એટલે પી દો હળો.
હા હડો,
એટલે પેલા શૈલેષજી કે ભેંસ અમારે ચોરાઈ ગઈ છે, તો આ ભેંસ તો આ બંધેલી રહી હોય કણ અને કમ્પેડ એને આ તો નથી ને, આ એ ચોરાઈ ગઈ એ રીત ભેંસ છે. અને એના માટે થઈને તો એરા મંદિરે નહીં આવતા. મને ફોન કરીને કહી દેવા દઈએ.
આ તું કહેતો હતો કે મજૂરો ફાન બધું થઈ જાય, આ શું કરાય તું એ?
થઈ જા બાપા, એમાં શું ચિંતા કરો તમે?
રમતુજીનો ફોન આવ્યો.
પાડો ખરા હું કોઈ.
અરે રમતુજી ચોકણ ના હોય એટલે હું વાત કરો બુડો, હજી તો કશું હાલ કશું ના થાય યાર, અને ભેંસ ના આવે યાર. હું હાલ જ આવું યાર, તમે શું યાર મંદિરે બોલાવવા માટે હેડજે લે. રમતુજી પડી.
હે?
આ જુઓ, આ ભેંસ નથી તમારે?
ભેંસ તો અમારી રમતુજી, પણ તમે ફોન કર્યો ને એટલે મને તો એવું હતું કે તમે મંદિરે બોલાવવા માટે અમને જૂઠું બોલતા હશો.
હા. અલ્યા ના ના, એમ તો યાર તમારી મને ખબર હે કે તમે આવી રીતના ટેક લીધેલી, એવું હું ખોટું બોલીને તમને થોડા બોલાવું.
હા, બેહો બેહો, મંદિરે બેહો.
હા તો મેં જોઈ મૂકું શૈલેષજીની આ ટેક હતી, પેલા ફોન કરીને મને કહી દેવા છે.
હા, તમે તો જબર હમું કરી દીધું હો. કોમ કર્યું રમતુજી, બરોબર?
હા બરોબર.
ભેંસ લાવી, પણ એમાં હજી અધૂરું કોમ પડ્યું.
હમ કેમ અધૂરું?
તમે વાતના હજી સમજ્યા નહીં રમતુજી. અધૂરું કોમ પડ્યું એનું કારણ હું તમને કહું.
હા.
કઈ દાડ આપણે બોલી હતી કે ભેંસ આપી જુઓ, તો એને ભેંસ લાવી.
હમ હમ બરોબર.
પણ અહીં હું હજી ને એમ બોલ કરું છું કે ભેંસ ચોરવા વાળો ભેંસ મિલી ગયો, બરોબર?
હમ હા
મને શું ખબર પડે ભેંસ તમે ચોરી પકાય ચોરી?
ના એ વાત સાચી, વાત સાચી.
હા,
કને ચોરી ને એને પસ્તાવન થાય એટલે કે ખબર દુનિયાને શું પડે કે આજુબાજુ વાળા કે માતા લાવી, પણ માતા એકલી ભેંસ લાવી, ચોર લાવવાનું હોય વરઘોડું ગધાવે, સ્વામી સાથીએ માફી મંગાવે તાણા માતા કહેવાય ને.
તો હું હજી
વાત સાચી તમારી.
હજી હું માતાને બીજો સવાલ ભણાવું કે આ ભેંસ લાય એવો ને એવો હોમી સાથી મારો ચોર લાય, અને એના ઘેર આમ ધૂણે ધૂણે કહો તો હા કાઢ નાખ, રાહત તાળ બોલાય કે એના આમ પસ્તાવ છો કે ના ભાઈ, જેની ભેંસ ચોરી હતી ને એને આજ આજ પછી કોઈ દાડો હું જિંદગીમાં ચોરી નહીં કરવો, અને દુનિયામાં દેવ પડે હે રમતુજી, નહીં પડે એવું નહીં.
હા વાત સાચી. હમ
અને તારા નામનો એક ડંકો વગાડ અને ક્યાંક હું જહું આવી, મારા છોકરાનો ન્યાય લેવા આવ્યો
ના ના વાત ના, એ તો વાત સાચી. ડંકો જો એ તો ડંકો વગાડ્યો, તમે બોલ્યા એ તો પાર પાડીને આજ ફેરથી ઘર ધણી તને બીજું ભણાવી.
પાડ્યું. આજ હું ફેર કરાવ કે જેવી મારી ભેંસ લાવી ને એવો મારો ચોર લાવી યાર, તો દુનિયાને ખબર શું પડે કે ચોર કોણ લાવી?
વાત સાચી. હમ
આ તો કાલ ઉઠીને આવડી જ મિલીને જતા રહી, ચોરી કરીને ચોર આવડી જ જતો રહે તો ખબર શું પડે કયો? તો ચોર જુઓ મારે,
બીજી વખત એને ખબર પડી જુઓ કે આવું ના કરાય આપણે.
આવું ના કરાય, બરોબર? તું ચોર લાવી તાણે હું તારા કમ્પ્લીટ દીવા બત્તી ચાલુ કર્યો.
વાત સાચી.
જય મા જહુ.